હમણાં લખીમાં છે ને અહીંયા ફરિયામાં લહરીને પડ્યા તો અત્યારે છે ને અમે મારી પાટલા સાસુને ત્યાં જવાનું છે ને અને બેનને ત્યાં જવાનું છે, મોટી બેનને ત્યાં. આ હું ચાલ બાકી તો એટલી રીતે મોટરસાયકલ છે ને ચાલુ જ રહે, એટલી રીતે મોટરસાયકલ ચાલુ જ રહે. બે ગયા ચાલુ, હાલ હાલ બે ગયા. નહીં ચા પીને જ આવ્યા, નહીં ચા પીને આવ્યા. પાણી પડે એક ઠેકા, એક જ ઠેકાણે પડે જો. એ કઈ ના બતાવે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારના પોરમાં હે ને ભાઈ અહીંયા વરસાદ, સવારના પોરમાં આમ તો સાંજના હે ને 12 વાગ્યાનો વરસાદ ચાલુ છે, ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલુ છે. અહીંયા તો એક તો જાય વરસાદ ચાલુ છે એટલે બીજું કંઈ કામ તો થાય નહીં. એટલે વરસાદ છે ને હારામાં હારો છે, તો અહીંયા આખા તગારા ભર્યા પણ ખેતરો ભરાઈ ગયા. ધીરે કે જાય તો આગળ લપકાણ બહુ છે અહીંયા ફરિયામાં. હાલો તો ભેહું દોઈએ ને પછી દૂધ દેવા જવાનું છે રેનકોટ પહેરીને. જોઈએ અમે આગળ હવે મારે જવાનું થાય કે પપ્પાને. લખી મને પૂછવા જવાનું છે કે કેટલી ભેહું દોવાની પ્રમાણે મારે દૂધ દેવા જવાનું છે. અને હે ને વરસાદ ચાલુ છે. લખીમાં તારો દિવસ કેવો ગયો સવારના પોરમાં ઉઠીને?
આજ તો મોજનો.
મોજ નો કાં ભેહું દોવામાં તકલીફ નથી પડતી વરસાદ આવે?
તો પડે ને, હું તો આપણે કાંઈ ધંધો છે.
એ તો કેટલી જ બાકી છે મામાજી?
એક.
એક બાકી છે ને, દૂધ દેવા જવાનું છે મારે. હા,
તો રાજા કો મેં વેઠો તો મોજ આવી ગઈ.
એક અહીંયા સાહી બનાવે એ હે ને ફોન છે મારે અહીંયાથી સેટ કિલો કરવો દો સેટ જો રે. હા હા, બાકી છે ને બોલે નહીં. આ મીંદડા ઠરી ગયા. હાલો હાલો અંદર કરી જાઓ, ઝટ કરો હાલો. વાહ વાહ, હું તે સાહી એને શું કે વધારવી કહેવાય કે માખણ તો તાજું આવ્યું તો આખી છે ને ગોરી ભરાઈ ગઈ. આવડે તને પેલા કઈ? અહીંયા તો ટોપડી ભરી માખણ, ઘરનું માખણ વેચવાનું તો નથી હો. દૂધ દે એવું છે ગામમાં, હા, કેમ કે ફોન નતો લઈ ગયો, વરસાદ આવતો છે. ત્યાંથી લઈ આવ્યું છે મેગી. મેગી બનાવીને ખાવાની છે, કેમ કે રસોઈ બનશે મોડી. આજે તો છે ને જમવામાં દાળ ભાત ને એવું બધું બનાવવાનું છે. હર્ષા લાગી ગઈ છે કાંઈ દાળ ભાત બનાવવામાં. હે
ધીરે ધીરે વધી જાય જાય.
વાહ વાહ, મારે મેગી બનાવી એક સુલો તો ખાલી કરી દે. હા,
ઓલી કમર તલાવા કરી.
એક સુલો ખાલી કરી દે એટલે હું મેગી બનાવીને ખાઈ લઉં એકચ્યુઅલીમાં. હાલો તો હવે સુલો ખાલી થાય ત્યાં સુધી વાત જોવું તો પછી બનાવી મેગી. આ લેખીમાં તો એક કીધું એકચ્યુઅલીમાં લેખીમાં છે મેગી ન ખાય એટલે તો ખાય.
આ છાણ નાખીને કેવી ભૂખ લાગી, તમારે કઈ દાળ ભાત છે.
અમે મેગી બનાવી હતી તો લખીમાં મેગી ખાય.
હું તો વઘાર
અને હમણાં લખીમાં છે ને અહીંયા ફરિયામાં લહરીને પડ્યા તો
પછી
લખીમાં પડી ગયા તો.
સમજો દીકરા, એ હાનનું ખાધું પછી જ.
હા, વરસાદ આવે તો લોકડાઉન તો ટૂંકમાં થાય. લખીમાં છે ને ઉતામળે બહુ હાલે, બે બે વાર પડશે ને એટલે પછી નીરેજ થઈ જાય. વરસાદ તો તને રહી ગયો પણ હે ને પવન છે એકદમ ફૂલ. અને આપણે લખીમાં છે ને સવારના છે ને બે વાર પડ્યા.
એમાં કોઈને કે માર માર દર્શન બેઠી પૂરેપૂરી.
આ ફરી આમ બે વાર લહરી લહરીને પડે, પણ કીધું કે ધીરે હાલ ધીરે હાલ, બીજી ભાઈનું જ કંઈક હાલે, પડે જ પડે. એ તો રકમ લખીમાં આપણે હેઠા છે ને એ પડે તે બહુ લાગે નહીં એમ મમ્મી, લાગે કોક ઉત્સવ હોય ને ટૂંકમાં તો લાગે બહુ પડે તો કા મમ્મી, હેઠા હોય તો વાંધો ન આવે પડે તો. હાલો તો બપોરે છે ને અત્યારે અમે ફ્રી બેઠા ના, ઓહો ફટાફટી જ બોલે છે મમ્મી વાહે બેઠે બેઠે આવું પણ.
એમ કરી મારી એ હાલી કે
હા અટાણે તો 12 વાગી ગયા. આપણે છે ને હિરલ માસીને ફોન કરવાનો છે, બે વ્લોગ જોયો ને તો હિરલ માસી ટૂંકમાં દાંતું પડવી તે ખબર કાઢ પડશે તો ફોન કરી.
એટલે ખબર કાઢ લે.
હાલો તો પેલા ફોન કરી લઈએ પછી વ્લોગ ચાલુ કરીએ. તો ફાઇનલી છે ને ભાઈ અહીંયા બપોર વસારે છે ને અહીંયા તો રોન ઘટી, કારણ કે આને બેનનું ઘર છે ને બાજુમાં છે ટૂંકમાં. અમારે એક જ ગામમાં છે ને બે બેનો આવી ગઈ ટૂંકમાં.
હા, હલવાઈ ગયું.
અમે બે એક બે ભાઈ છે ને એક જ ગામમાં છેતરાઈ ગયા. અત્યારે છે ને અમે મારી પાટલા સાસુને ત્યાં જવાનું છે ને અને બેનને ત્યાં જવાનું છે, મોટી બેનને ત્યાં. હાલો તો એને છે ને ત્યાં મૂકતો આવું ને પછી હું તો પાછો લઉં. આ બે વાતું શીખશે, ફાકા ફાકા તો બહુ મારતા આવડે નહીં એટલે ફાકા મારશે. હાલો તો ફટાફટ જાય અને મૂકતા આવીએ આને. આ હું ચાલ બાકી તો એટલી રીતે મોટરસાયકલ છે ને ચાલુ જ રહે, એટલી રીતે મોટરસાયકલ ચાલુ જ રહે. બે ગયા ચાલુમાં ચાલુમાં બેસી ગયો. ફાઇનલી પાછો છે ને હું હર્ષાને તેડવા જાવ ને બેનના ઘરે રસ્તામાં છે ત્યાં જઈએ હવે. હાલ બેસી ગયા. નહીં ચા પીને જ આવ્યા, નહીં ચા પીને આવ્યા. તો એના બેનના ઘરેથી લઈને જામો ઘરે બેનને અહીંયાથી આવો નામ નથી લેતી. મારે નાવા ટૂંકમાં નાવા જાવ તો નાવા જઈને પાછી ફોન કરશે ને તો ફોન પડ્યો ચાર્જિંગમાં નક્કી નતું. હાલ તો પેલા છે ને આને ઘરે ટૂંકમાં પોગાડી જવાનો પ્લાન છે, જોઈએ હવે શું થાય. કેનલમાં જવા દઉં, કેનલમાં સીધી.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
હા તો મારે હજી જીવવાની ગણતરી છે. હજી આપણે 100K કરવાના છે સબસ્ક્રાઈબર, પછી કંઈક વિચારીએ. એક દી આપણે છે ને વાવણી કરવા ગયા તો વરસાદ આવી ગયો હતો ને તો બી આપણે છે ને એમણે કંતારમાં કાઢી ગયા. અત્યારે છે ને બાસકા ભરીએ. હા વિચારતી છે આ ત્રણ બાસકા ભરી લીધા. એ બિયા ફાટી જાય એમ ન કરાય.
ખેતરમાં પૂગી જાવ તો એ ખેતરમાં પૂગી જાવ તો
<laughs> હે હું બી ખાલી જોઉં, તમામ બી જો અને નરવાઈ જોઉં તમે.
એ તો
130ની રિકવરી વાળા છે. હા જોઉં
વાવે એવું લણે જી જીવા વાવો તો જી જીવા આવે.
કામ જો
સાંભળે જી જી જીવા હોય તો જી જીવા આવે.
આમ ખાવા જાવ
ઘર ભેગું થાને ભાઈ.
કઈ ન થાય. દવા બવા મને ક્યાં અસર જ ન કરે મમ્મી. કા
દવાઈઓમાં કઈ કામ કરે.
વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ ને આપણે બી છે ને એ બધે ભરી લીધા હતા. સારી છે વહેલા હાર ભરી લીધા, કેમ કે વરસાદ એકદમ ફૂલ એટલે ફૂલ ચાલુ થઈ ગયો. આ ઓસરીમાં અહીંયા સુધી પાણી આવે. આ વર્ષે ને આપણે આગળ પતરા નાખી લેવાય એવું કંઈક પ્લાન છે. ને અત્યારે ટાઈમ થઈ ગયો 4:15 જેવું. સંજયભાઈ પણ આવી ગયા છે ઘરે, આપણા બેનના ઘરે ગયા હતા ને સોના બેનના ઘરે, ત્યાંથી આવી ગયા. હાલો તો વરસાદ વરસે તો ઘડીક જોઈએ, બીજું તો શું કરીએ અત્યારે.
બરાબર હવે વરસાદ ના બેઠી બેઠી ફોનમાં આવે હુકા મારે. લાઇટ કેટલા વાગ્યા નથી?
4 વાગે.
3-4 વાગ્યા નથી નહીં. બરાબર વરસાદ તમે જો ખાલી
4 વાગે ઇન્દર નથી દીધું કોઈ
હુકા બોલાવી દો. વરસાદ જો ખેતર ભર્યો, જો આપણું ખેતર છે. વરસાદ છે જોરદાર. આ બેહું પાઈને આગળ આવી ને ફૂલ ભાઈ કીધું બેઠી અહીં. ઓહો, ઘરના કોઈ સંભાળતા લાગે.
આખા અંબારા ગયા
હેઠકી આવે. બરાબર વરસાદ છે ફૂલ ચાલુ.
આઈ બતાવો, આઈ બતાવો.
કાં પણ પાણી પડે એક ઠેકા, એક જ ઠેકાણે પડે જો.
આ તો બતાવો. નહીં, બીજું કોથળું બતાવો.
એ કઈ ના બતાવે.
નહીં.
એટલે પાણી તો પડે ને લઈમાં અહીંયા શું હોય,
કોઈ નહીં, આપણે સતત ચાલુ જ છે પણ
થઈ જાય સારું થઈ જાય, વાર લાગે.
કઈ હું પાછો નહીં.
હા, હવે કામ ધંધો કરો. હાલો સર. ના તો વરસાદ જો ભૂકા બોલાવે ફૂલ, એટલે ફૂલ વરસાદ આવે ભાઈ. આમાં કાંઈ ધોકા એવું લાગતું નથી. વરસાદ અત્યારે ભૂકા બોલાવે એવો છે. હાલો ભાઈ, અત્યારે બનાવી નાખ્યું છે ચા. ટાઈમ થઈ ગયો છે અત્યારે 6:30 6:45 જેવું થઈ ગયું. વરસાદ છે ને હજુ પણ ચાલુ જ છે. ચા પી લઈએ બધાય. હાલો બધા ચા પીએ. તો ભાઈ એલિયન વાળા કપડાં આપણે પહેરી લીધા, એલિયન જેવો બની ગયો. અત્યારે જવાનું છે આપણે દૂધ દેવા. કપડાં મને કેવા લાગે? એલિયન જેવા નથી લાગતા? ઓહો, આમાં ધોવાના તો
એલિયન.
એલિયન લાગો ને. એલિયન એલિયન નહીં, એમાં તો મારે ભાઈ કપડાં છે. આનું ઢાંકણું ક્યાં? इसका ढक्कन किधर है? ढक्कन इधर है, किधर है? इसको क्या बोलते हैं?
લાકડું.
ढक्कन। ઢક્કન બોલે હિન્દી કી કેદી તને આવડશે? હલો ભાઈ, તો ફટાફટ સે દૂધ દેતા આવીએ, બીજું તો શું થાય. કેવું કાવે ને રિઝલ્ટ ફોનમાં જોતો સારું દેખાય કે એલિયન જેવો લાગો ને તો કાંઈ ઘટે નહીં.
હા.
હાલો ભાઈ, દૂધ દેતા આવીએ. દૂધ દઈને આવી ગયો છે ઘરે અને રેનકોટ પહેરીને ગયો છતાં પણ જો મારા વાળ ને એ બધું પલળી, કેમ કે ટોપી હોય એમાં પાણી તો ફૂલ આવતું જ હોય, એટલે એને પલળી ગયો તો એ વરસાદી ફૂલમાં ફૂલ ટૂંકમાં આવી ગયો, મજા આવી ગઈ ટૂંકમાં, ફ્રેશ થઈ ગયા. તો આ વ્લોગ તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. Bye bye.